ભલ નગરી તારી હાવ હોનાની, નગરી તારી હાવ હોનાની, કશું ના જોવે રે. તારી મારી ભાઈ બંદીમાં જોજે તિરાડ ના આવે. ઓ તારી મારી ભાઈ બંદીમાં જોજે તિરાડ ના આવે. ભલે દ્વારકા તારું હાવ હોનાનું, દ્વારકા તારું હાવ હોનાનું, કશું ન જોવે રે. તારી મારી ભાઈ બંદીમાં જોજે ભેદ ના આવે રે. તારી મારી ભાઈ બંદીમાં જોજે ભેદ ના આવે રે. ઓ નાના હતા ત્યારે રમતા કાના હું ને તુજે દીદડો, યાદ રાખજે ભૂલી ના જાતો દિવસો ને એ દાડો. નાના હતા ત્યારે રમતા કાના હું ને તુજે દીદડો, યાદ રાખજે ભૂલી ના જાતો દિવસો ને એ દાડો. ભલે તારા મારા નથી લોહીના સંબંધ, તારા મારા નથી લોહીના સંબંધ, માગે આપી દઉં. તારી હથેળીમાં જીવ કાઢી મારો કેતો ધરી દઉં. તારી હથેળીમાં જીવ કાઢી મારો કેતો ધરી દઉં. ઓ ભાઈ જેવી ભાઈ બંદી ઠાકર તારી અને મારી, દુનિયા આખી વખાણે ઠાકર તારી મારી યારી. ઓ દ્વારિકાવાળા દ્વારિકાનો તું રાજા, હું ઝૂંપડીનો રહેવાસી, તોય તે મારા પગ ધોયા તારે 17,000 દાસી. ઓ દૂધે ધોયા તે પગ મારા ખુલી ગયા ભાગ્ય મારા, કોઈ ન ઓળખી શકે તને મારા દ્વારિકાવાળા. દૂધ ધોયા તે પગ મારા ખુલી ગયા ભાગ્ય મારા, કોઈ ન ઓળખી શકે તને મારા દ્વારિકાવાળા. ભલે તારા મારા નથી લોહીના સંબંધ, તારા મારા નથી લોહીના સંબંધ, માગે આપી દઉં. તારી હથેળીમાં જીવ કાઢી મારો કેતો ધરી દઉં. ઓ તારી હથેળીમાં જીવ કાઢી મારો કેતો ધરી દઉં. ઓ તારા હાથે કોળિયો ખવડાયો તે જોડે બેહારી, તારા જેવી ભાઈબંધી ઠાકર ક્યાંય નથી મેં ભાળી. ઓ દ્વારિકાનો રાજા નિર્ધાર ના આધાર બની જાય દ્વારિકા વાળો, જુગ જુગ જીવે માં જશોદાનો જાયો.
ઓ કોક દી ભૂલો પડજે ઠાકર મારી તું ઝૂંપડીએ, ઉતારા તને દેશું આ દલડાની રે ડેલીએ. ઓ કોક દી ભૂલો પડજે ઠાકર મારી તું ઝૂંપડીએ, ઉતારા તને દેશું અમે દલડાની રે ડેલીએ. ભલ નગરી તારી હાવ હોનાની, નગરી તારી હાવ હોનાની, કશું ના જોવે રે. તારી મારી ભાઈ બંદીમાં જોજે ભેદ ના આવે રે. તારી મારી ભાઈ બંદીમાં જોજે ભેદ ના આવે રે.